અમરેલી જિલ્લાના Bagasara જેતપુર રોડ પર એક કારમાં ભીષણ આગ ભભૂકી હતી. જુનાગઢ તરફથી Bagasara પહોંચતા Bagasara પાણીના ટાંકા નજીક ઘટના બની હતી. જુનાગઢથી Bagasara કોઈ કારણ સોદો કરવા માટે કેટલાક લોકો સેન્ટ્રો કારમાં આવી રહ્યા હતા. Bagasara પાણીના ટાંકા નજીક પહોંચતા જ અચાનક સેન્ટ્રો કારમાં આગળના ભાગમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. કારમાં સવારે લોકોએ સમય સૂચકતા વાપરી તાત્કાલિક કારમાંથી બહાર નીકળી જતા મોટી દુર્ઘટના ટળી હતી અને કોઈ જાનહાનિ થઈ ન હતી. ધુમાડા નીકળ્યાના થોડાક જ સમયમાં આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી અને જોત જોતામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ચોંકાવનારી વાત એ છે કે કારમાં સોદા માટે લાવવામાં આવેલ મોટી રકમ રોકડા રૂપિયાના બંડલ પણ રાખવામાં આવ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે કાર સાથે રૂપિયાના બંડલ પણ બળીને રાખ થઈ ગયા હતા. બળી ગયેલા રૂપિયાના બંડલના વીડિયો પણ સામે આવ્યા છે. શોર્ટ સર્કિટને કારણે સેન્ટ્રો કારમાં આગ લાગી હોવાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક ફાયર વિભાગની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં કાર અને અંદર રાખેલા રૂપિયા સંપૂર્ણપણે બળી અને ખાખ થઈ ગયા હતા.